તો જો મિત્રો, અમે દર્શન કરીને આવતા રહ્યા બહાર અને આ ગેટથી આપણે બહાર આવતા રહ્યા. અને જો પબ્લિક, બહુ પબ્લિક છે અહીંયા. Hey guys, welcome to back my new vlog. સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને આજના વ્લોગની શરૂઆત થાય છે આપણે ગાડીમાંથી. અને અમે જઈ રહ્યા આજ નાડોલ, જે આપણે રાજસ્થાનમાં છે ત્યાં નાડોલ જઈ રહ્યા. તમારા ભણવા છે જવાનું હે? હા, કટે ફરવા કે નાડોલ? નાડોલ જવાનું કે નાડોલ કટે જવાનું? નાડોલ જવાનું હે તો નાડોલ જવાનું હે. તો જો મિત્રો, નાડોલ જઈએ હે તો બ્લોગમાં બના રહેજો, બરાબર? જે પણ નવા આવ્યા હોય જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજની નાડોલની જર્નીમાં બન્યા રહેજો તમે, બરાબર? જય માતાજી. તો જુઓ, આપણે હવે નીકળી ગયા, લગભગ ત્રીસ ચાલીસ ત્રીસ કિલોમીટર જેવું કાપી દીધું હોય અને હવા થોડી ટાયરમાં ઓછી હતી એટલે ટાયરમાં હવા ભરાવા ઉભા રહ્યા. જો બતાવું, ટાયરમાં હવા ચેક કરી તો હવા ભરીને હવે પાછા ચાલી હું ચાલશું તો તમને બતાવશું. આપણે બ્લોગમાં બના રહેજો તમે, બરાબર? ને જુઓ, આ કયું ગામ છે આપણને ખબર નહીં, પણ ગામ છે કીટુ કા ગઈ. તો જો મિત્રો, અમે હાલ ઊભા રહ્યા અહીંયા, બરાબર? તો અહીંયાથી લગભગ નાડોલ છે દસ કિલોમીટર, દસ કિલોમીટર પછી નાડોલ આવશે. તો હાલ અમે અહીંયા ઊભા રહ્યા અને કીટુ તરલાજી પાણી પીએ છે. તો કીટુ પાણી પીએ કે? ઓહો ઓહો, તો બ્લોગમાં બન્યા રહેજો, બરાબર, જરૂરથી. તો જો અહીંયાથી ખાલી દસ જ કિલોમીટર છે, પછી આવી જાય નાડોલ. નાડોલનો વ્યૂ કેવો છે, પહેલી વાર જઉં છું તો જોઈએ કેવો છે વ્યૂ નાડોલનો, બરાબર. જય માતાજી, બ્લોગમાં બન્યા રહેજો. તો જો મિત્રો, આ છે નાડોલ. નાડોલ આપણે પહોંચી ગયા. જો
કોઈ મળે ના મળે બધું મળે. હજી તો કામ ચાલુ હોય તો હજુ હેડવાર નહીં હોય, સાઈડમાં.
જો મિત્રો, આપણે નાડોલ પહોંચી ગયા અને ગાડી આપણી પાર્કિંગ કરી નાખીએ. આ જો આ ગાડી પાર્કિંગ કરી નાખીએ અને ત્યાં મંદિર છે, ત્યાં ચાલીને જવાનું, બરાબર. તો નાડોલ પહોંચી ગયા. જગ્યા બહુ સરસ છે, સ્થળ પણ જોવા લાયક છે. પહેલી વાર આવ્યો છું નાડોલ, તો જોઈએ અંદર જઈ માતાજી મંદિરમાં જો અંદર શૂટિંગ કરવા દેતા હશે તો શૂટિંગ કરશું, બતાવશું તમને, બરાબર. તો વ્લોગમાં બન્યા રહેજો જરૂરથી. બાકી જો પાર્કિંગો બધી પડી હોય, ગાડીઓ પડી છે. જો તો વ્લોગમાં બન્યા રહો મંદિર જોવા માટે. જો તો આ પેલો છે, સામે દેખાય ગેટ છે મંદિરનો, બહુ મોટો ગેટ છે. વ્લોગમાં બન્યા રહેજો, બરાબર. આ પ્રસાદની દુકાન છે, અહીંયાથી પ્રસાદી લેવાની છે જો. અને આ છે ગેટ, જોઈ લો. ત્યાં સામે દેખાય ત્યાં મંદિર છે, ત્યાં સામે ત્યાં મંદિર છે. જો તો પ્રસાદી લઈ લઈએ આપણે, બરાબર. આ ગેટ હાલ બંધ છે કારણ કે કામકાજ ચાલુ હાલ, જો એટલે હાલ અહીંયાથી પ્રવેશ કરવા નહીં દેતા, અલગથી અહીંયાથી પ્રવેશ કરવાનું હોય તો અહીંયા અહીંયાથી ચાલતું ચાલતું જવાનું. આ માતાજીનું ત્રિશુલ છે, જો મોટું, દેખાવામાં બહુ સરસ લાગે છે.
તો વ્લોગમાં બન્યા રહો, બરાબર? આગળ બતાવીશ મંદિરમાં જો ફોન લઈ જવા દે છે તો વિડીયો શૂટ કરીશ અને બતાવશું, બરાબર? બાકી પબ્લિક જો, પબ્લિક પણ બહુ છે અહીંયા. અને આ કામકાજ ચાલુ છે અહીંયા, એ આ શું અલગથી બને છે, એનું કામકાજ ચાલુ. જો જો માતાજી કેટલું મોટું મન ત્રિશુલ છે, આ નીચેની ભાગ છે જો. અને આ મંદિર મને એવું લાગે કે અંદર મોબાઈલ લઈ જવા દે પણ વિડીયો શૂટ નહીં કરવા દે, એટલે આપણે વિડીયો શૂટ નહીં કરીએ, બરાબર? જો પબ્લિક તો બહુ છે. અને આ છે માતાજીનું મંદિર, જો બહુ સરસ મંદિર છે. જો આ અંદરનો વ્યૂ છે, જો બહુ સરસ વ્યૂ છે. અહીંયાથી ફોટા પાડીએ તો પણ બહુ સરસ આવે. અને આ સાઈડ કામકાજ ચાલુ છે. ને જો તો જો મિત્રો, અમે દર્શન કરીને આવતા રહ્યા બહાર, અને આ ગેટથી આપણે બહાર આવતા રહ્યા. અને જો પબ્લિક, બહુ પબ્લિક છે અહીંયા. આ મંદિર છે એ બહુ પ્રખ્યાત મંદિર છે અહીંયાનું નાડોલમાં, કે જ્યાં આશાપુરા માતાજીનું મંદિર છે. આ અહીંયા મંદિરમાં આશાપુરા માતાજીનો વાસ છે અને આ મંદિર આટલામાં બહુ પ્રખ્યાત છે નાડોલમાં. જો તમે ઘણા ખરા તો બધા આવ્યા જાઓ નાડોલમાં, કારણ કે આશાપુરા માતાજી આપણા દરબાર સમાજમાં કુળદેવી છે. જે ચૌહાણ ચૌહાણ આવે એમની કુળદેવી છે આશાપુરા માતાજી. તો એમનું આ મંદિર બહુ સરસ મંદિર છે. જુઓ અને બહુ પબ્લિક પણ આવે અહીંયા શ્રદ્ધા રાખીએ અને માતાજીના દર્શન કરવા માટે. જો તો જો મિત્રો, આ છે નાડોલમાં ભોજનાલય છે. જો ભોજનાલય છે અહીંયા, હવે આપણે ભોજન કરવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો. હાલ ભીડ છે અહીંયા. જો તો અહીંયાથી હવે આપણે ટિકિટ લેવી પડશે. ટિકિટ ક્યાં લેવાની છે હજી કંઈ ખબર નહીં, આ ફુવાને ખબર છે. તો ફુવા અહીંયાથી ટિકિટ લે, અહીંયા આ રહ્યું, આ રહ્યું મળી ગયું. અહીંયાથી ટિકિટ લેવાની છે. જો ભીડ બહુ છે એ ટિકિટ લેવી પડે પહેલાં અહીંયાથી. તો મળીએ જમવા બેસીને ત્યારે, બરાબર. તો આપણે હવે જમી લીધું છે અને જમીને હવે બહારે જઈએ છે. તો બહારે આપણા થોડા ખરીદી કરવાની, તો ખરીદી પણ કરી લઈએ તે આગળ બજારમાં, બરાબર. તો આપણે બૂટ અહીંયા પડ્યા છે, એ છે કે કોઈ લઈ ગયું તો જોઈ લઈએ. તો જો મિત્રો, હવે આપણે આવી ગયા બહાર અને બહાર દર્શન બીજા કરી લીધા, જમી લીધું છે. અને આમાં કીટુને ફોટા પડાવવા હતા ત્યાં ત્રિશુલ જોડે, તો ત્યાં ઊભા રહીને ફોટા પડાવી દીધા છે. અને કુવાની પહેલા આગળ ઊભા, જુઓ આગળ ઊભા છે કુવાની. અને હવે ત્યાં બજાર સામેથી ખરીદી કરી લેવું અમે થોડી જે પણ ખરીદી કરવાની, બરાબર. તો જો હા લઈને લઈને જાઉં આવું. તો હવે આપણે ગાડીમાં બેસીને હવે નીકળી ગયા. હા જો તમારે કીટુ ફરીને આવ્યો, ફોટા બોટા ઘણા પાડ્યા કીટુએ મંદિરમાં. હું કેવું કીટુ, હજી ને ફોટા પાડ્યા ને? હા, કીટુના ફોટા જોરદાર પાડ્યા. અહીંયા છે અટેચ તો વ્લોગમાં બના રહેજો મિત્રો. હવે મળીશું આપણે ઘેર જઈને. ઘેર જ જવાનું, હવે બીજે કટે જવાનું, બસ ઘેર. તો હવે સીધા જઈશું ઘેર, તો ઘેર જઈને મળીએ. વ્લોગ આટલા સુધી તમને પસંદ આવ્યો, મંદિર સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો મિત્રો, બરાબર બરાબર ને. અમારે કીટુ એક શબ્દ બોલ દે, કીટુ કે જાય લાઈક કરો. હા બોલ બોલ કે લાઈક કરો, બોલ બોલ તો ખરા, લાઈક કરો. કીટુને આવે છે શરમ એટલે નહીં બોલતા, તો બ્લોગમાં બના રહેજો, ઠીક હે.
જુઓ મિત્રો, આગળ ટ્રાફિક થયું છે એટલે નવો રોડ બને એટલે માટી નાસેલી એટલે ટ્રાફિક થયું. ને જુઓ પાછળ ટ્રાફિક કેટલું થયું છે, આ બધું થયું ટ્રાફિક થયું છે. અને આગળ રસ્તો બને હજી છે. અત્યારે ચરના ઉભા અડધો કલાકથી ખોટી થઈ ગયા. આટલી કડા તો ઘેર પણ પહોંચી ગયા હોત. જો
તમારે મેં ગણેશ જગ્યાએ.
અને મને ઢગલાને રોકતો બેન થોડી દર.
જો તો આ રસ્તામાં એટલું ટ્રાફિક હતું કે કલાક તો અહીંયા જ કાઢી દીધો અમે. કલાકથી ઊભા હતા, હવે નીકળી ગાડી તો કંટાળી ગયા, એટલા ઊભા રહ્યા અહીંયા.
જે રસ્તા રે.
હવે તો આવી ગયા, હવે તો બહાર નીકળી ગયા, બાકી તો કંટાળી ગયા હતા. તો મિત્રો હાલ છીએ આપણે ઢાબા ઉપર અને આપણે જે આશાપુરા માતાજી મઢે ગયા હતા, બરાબર, જે નાડોલ ગયા હતા ત્યાંથી આવતા રહ્યા અને આવી અને બહુ મજા આવી. ત્યાં ફરવાની જગ્યા બહુ સરસ છે, મંદિર પણ બહુ સરસ છે, માતાજી મંદિર પણ બહુ સરસ છે. ત્યાં તમે મંદિરમાં અંદર જાઓ ને તો તમારું મૂડ ખરાબ હશે ને તો પણ સારું થઈ જશે, શાંત મગજને શાંતિ થઈ જાય એવું મંદિર છે. તો તમે પણ જજો ત્યાં, બહુ સરસ મંદિર છે. કોઈ દિવસ રાજસ્થાનમાં આવો તો ત્યાં ઓટો મારતા જજો અને બહુ સરસ મંદિર છે. મને તો બહુ મજા આવી, પણ મજા તો આવી પણ વળતે તમને આગળ ટ્રાફિકના જે કટ બતાવ્યા ને ત્યાં ત્યાં ટ્રાફિકમાં એટલા કંટાળી ગયા, એટલા કંટાળી ગયા, દોઢ કલાક ત્યાં ત્યાં ઊભા રહ્યા. નવો રોડ બનાવ્યો હતો એટલે એમાં પછી બજરી નાખી દીધી, જેસીબી વાળો વગે કરે, પાછું પેલું કરે, જેસીબી બહાર આવે, તે બંને બાજુ ટ્રાફિક એટલે ફૂલ ટ્રાફિક થઈ ગઈ હતી. ફૂલ ટ્રાફિક થઈ ગઈ એટલે ત્યાં ટાઈમ વેસ્ટ થયો બહુ, દોઢ કલાક જેવો ટાઈમ વેસ્ટ થયો. પણ એમાં પછી કંટાળ્યા એટલે બહુ કંટાળ્યા બેઠે બેઠે. તો હવે ફાઇનલી આપણે ઘેર છીએ, ઘેર એટલે કે રાજસ્થાન, અને કાલે આપણે જવાનું છે ઘેર. તો કાલનો વ્લોગ પણ શૂટ કરશું તો તમને બતાવશું, બરાબર. તો વ્લોગમાં બન્યા રહેજો અને આજનો વ્લોગ તમને જો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો. અને મળીએ એક નવા વ્લોગ સાથે, નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.